શું નામ છે દાદા તમારું?
કાળું.
કાળુભાઈ. આ શું થયેલું છે પગે?
આ નાના હતા ને બળી ગયો તો.
હે?
એટલે હતો ને બળી ગયો તો, પડી ગયો, આગમાં પડી ગયો છે.
આગમાં પડી ગયા છે? બરાબર.
એ નાનો હતો. મારી માએ ગૌમૂત્ર મારો ધોયો.
ના ના હતા. બરાબર. લો, પેલા માસ્ક પહેરી લો.
લાવો લાવો.
માસ્ક પહેરી લો.
આ કીધું ને.
હા, એ મૂકી દો, એ મૂકી દો.
હે એટલે તકલીફ કરો, શું કરો, માંગીને કંઈક શું પાછો શું કરો, તે શું કરો?
માગીને ખાઓ. બરાબર.
તો બિસ્કુટ અને વાલ્યા થોડા
જેમાં અત્યારે
50-60 રૂપિયા આલ્યા હતા ખાવામાં થઈ.
જમી લીધા કાકા? જેમાં અત્યારે
જમ્યા જમ્યા ત્યારે હું બિસ્કુટ ખાતા હતા,
બિલકુલ. બીજું કાંઈ કાંઈ જેમ્યા નથી?
બિસ્કુટ ખાતા હતા સાહેબ. સાત સાત બીજું જમ્યા.
કાંઈ જેમ્યા નથી હજી?
તમારી ઉંમર શું છે કાકા?
મારી ઉંમર તો મને અંદાજ પડતી મને અભણ એટલે 80 85 में है.
80-85 વર્ષ હશે. તમારું રહેવાનું શું ક્યાં છે કાકા?
હા, પાથરી બધા
એટલે રોડ પર રહેવાનું કે પછી?
રોડ पे તો પેલી મહીદી છે ને, હવે ટિકિટ બારીને હમે હમ
હા. પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં હું એકલો છે, કઈ નથી.
એકલા જ છો. તો તમે તમારું ગુજરાન કઈ રીતના ચલાવો છો?
અને રોડ ઉપર જ રહેવાનું.
આપણે એમપી છે.
ગુજરાન કઈ રીતના ચલાવો છો કાકા?
શું કરો પછી આવતા રહ્યા તઈ ખાવા કોણ આલે? ખાવા કોણ આલે છે?
તમને જમવાનું દરરોજ મળી જાય છે?
મળી જાય છે. હાલો આવે છે ને તો બેન આવે છે, પેલા માણસ ખાવાના આવે છે.
એટલે જમવાનું આપવા માટે આવે છે.
હા, આવે આવે.
અમે એક સંસ્થા ચલાવીએ છીએ, લાઈફ હેલ્પર ફાઉન્ડેશન.
એ
તમારી જેવા લોકોની મદદ કરીએ, જે જરૂરિયાત લોકો હોય કે જે ભૂખ્યા હોય કે જેને મદદની જરૂર હોય એવા લોકોની અમે મદદ કરીએ છીએ.
હા એ હા, તો હવે છે, બરાબર છે તમારી.
એટલે અમે જ્યારે અમે જઈ રહ્યા હતા, આજે અમે વડોદરાની અંદર છીએ, જોયા કે તમારે ચાલી શકતા નથી, તમારા પગ જોયા અમે કે કાકાને મદદની જરૂર છે.
હા, છે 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 છે.
તમે અત્યારે જમવાનું કઈ રીતના જમી લીધું? અત્યારે તમે જમી લીધું?
અમે ખાલી બિસ્કુટ ખાધા છે.
ખાલી બિસ્કુટ ખાધા છે.
બિસ્કુટ ને બિસ્કુટ અને ચા ખાધી છે.
હાલો, તમને જમાડી પણ દઈએ, બરાબર?
અત્યારે જમવું છે તમારે?
જમીએ તો જમીએ કે જમીએ?
જમવું છે તમારે તો અમે તમને જમાડી આપીએ.
હા, તો કઈ નહીં મને એ કે મારે
આજે તમારી પરિસ્થિતિ થઈ છે એ કઈ રીતના થઈ છે?
એ તો ના ના, એટલે તો હું હા, તો એમ ગબડ્યો, ખાટલે એવો પડી ગયો હે, તો પછી આગમાં પડી ગયા.
નાના હતા ત્યારે? હા હા.
આપણે લાકડા લગાડીએ.
તમે નાની ઉંમરના હતા ત્યારે તમે પડી ગયેલા હતા, તો લાકડા ઉપર મતલબ આગ ચાલુ હતી તો આગમાં તમારો પગ આવી ગયો.
હે હે હે, બસ. હા, મારા માથું એમ પડી ગયું, પગ અહીં આવી ગયા પેલા અંગેઠામાં આગમાં.
હા.
બરાબર.
તમે એકલા જ રહો છો?
એકલો છું.
એકલા જ?
હમ.
રહેવાનું ક્યાં છે?
એ હા, સાસરી બજાર.
તો રહેવાની સુવિધા કરી આપીએ તમને?
હા, નહીં, હા, આપણે ત્યાં રહીએ છે. કાળુભાઈની હોટેલ છે ને, આપણે આ ટિકિટ બારીને આ પેલી મણહિંદી છે ને, એ બસ ત્યાં રહીએ.
હા હા.
બે ઉમરી.
તમે આ રોજના માંગીને કેટલા કમાઈ લો છો?
100 200 100 200 આવી જાય છે, શું કરો?
100 રૂપિયા કમાઈ લો છો.
હા, એ ખાવાનું ખાવાનું નીકળી જાય.
હા, ના, ખાવાનું તો
એમાં તમારું તમારું જમવાનું ને બધું ગુજરાન ચલાવો છો?
હા, નીકળી જાય સાહેબ, શું કરો? કરવું પડે. આ પછી કોઈ કોઈ આપણા પરિવાર નહીં મળે તો પછી શું કરે?
પરિવાર બીજું કોઈ નથી તમારે?
હા, ના, એકલા જ રહેશે, એકલો રહે.
તમારા લગ્ન થઈ ગયેલા છે? એકલા જ રહો છો? એવું છે. મમ્મી પપ્પા બધા?
મમ્મી પપ્પા તો મરી ગયા છે, ઓફ થઈ ગયા છે.
અચ્છા, ઓફ થઈ ગયેલા છે.
તો થઈ ગયું.
જમીન એમ તો મકાન બહુ છે સાહેબ, પણ હું કરીને હું કામ કરું અને કમાઈ કરું?
કંઈ નહીં, તો આપણે પહેલાં તમને જમવાનું આપણે જમાડી લઈએ.
નિલેશભાઈ ગયા છે જમવાનું લેવા. તમે ચાલી નહીં શકો તો અહીંયા તમને પાર્સલ લઈ આવીને આપી દઈએ, બરાબર?
હા
તમે જમી લેજો, બરાબર?
હા હા હા.
કાકા સંસ્થામાંથી આવી લાઈફ હેલ્પર ફાઉન્ડેશન. નિલેશભાઈ છે, દેવભાઈ છે, મારું નામ વિનુભાઈ છે. અમે લોકો તમારા જેવા લોકોની મદદ કરીએ છીએ જેને હકીકત મદદની જરૂર છે.
તો મદદ તો હું કરી આલો કરે, કંઈક પગાર કરી આલો સાહેબ, બીજું શું કરો? 5-50 રૂપિયા મળતા હોય તો પણ મળી જાય સાહેબ.
હા, તમને પૈસા, હા, થોડી પૈસાની પણ મદદ કરતા જઈશું કે તમારે આરામથી તમે પછી નાસ્તો બાસ્તો એમાંથી.
હમ, બરાબર એ વાત.
અમને એમ થયું કે નહીં, તમને અમને બીજું કાંઈ થાય કે ના થાય તો બરાબર, તો અમે એક ટકનું જમવાનું તો તમને આપી શકીએ એમ. અમે અહીંયા અમે નીકળ્યા તો ત્યારે અમે તમને જોયા.
એક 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 નો આલો તો કઈ ને ફેર ફેર હું ઇંદારે તો હું માંગવા જાઉં ગમે તે મને ખાવા તોય મળી જાય છે.
હા, બરાબર.
લોકો ખાવા જ દે મને.
હા, સારું કહેવાય. આ તમને લોકડાઉનમાં કેવું હતું, મળી જતું જમવાનું
હા, મળી જાય મને ખાવાનું તો. અને એ લોકો પાછા હાલવા આવે, હાલવા આવે, હાલવા આવે તો મન તો ભાવે પેલે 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 લંગડો કાં જાય?
તમને? હાલવા આવે,
લંગડા નરો બોલાવો પેલખા કીધું.
સારું કહેવાય. કાકા, આ ઉંમરમાં પણ માગો છો અને 80-85 વર્ષ થયા ને તમારા, આ ઉંમરમાં તમે માગો છો અને તમે એ પણ તમારી મજબૂરી છે.
તો હવે મારી ઉંમર કેટલી હવે જવા વાળી છે, હવે તો તમે મજા કરો.
એટલે તમારી તમે ચપ્પલ કે બૂટ કે કંઈ પહેરી શકશો પગમાં?
એ સાહેબ.
તો તમને લાવી આપીએ સુવિધા, તો તમારે ચાલવામાં થોડુંક સરળતા પડે એમ.
રે કે નહીં રે સાહેબ, રે કે નહીં રે એમ હું હોશિયાર કરો છે.
તો તમને લાવી આપીએ, તમારે એવું ચપ્પલ કે બૂટ કે ઓલું કરે તો.
આની હાલો વાત બરોબર છે, પણ આ રે ને પછી શું કરવાનું મારે?
અમે તમારા પગની પરિસ્થિતિ જોતા તો એવું લાગે કે તમે નહીં ઓલું.
એ વાત છે, તમારી વાત બરોબર છે. તમે કહો સહી વાત, ચોખ્ખી વાત કહો છે.
બરાબર બરાબર.
મને સારું તમે કરો છે કે તમે સારું નહીં, મને સારું કરો છે.
હા, તમને અમારો હેતુ જ એ છે કે લોકોનું સારું થવું જોઈએ.
એ
આવા પગ છતાં પણ તમારે આ ઉંમરમાં માગીને ખાવું પડે, શું મજબૂરી?
માંગીને ખાઈ રહ્યો હો સાહેબ.
તમારી પણ મજબૂરી હોય તો તમારે માગીને ખાવું પડતું હોય છે.
એ
તમારા જેવા લોકોની મદદ કરીએ છીએ જેને હકીકત મદદની જરૂર છે.
તો મને ઘણા દાણા લખેલી ગયા, મને ઘણા દાણા લખી ગયા, પણ મને કઈ હમો હમો કઈ થતો નહીં.
બરાબર. બહુ બધા લોકો આવી ગયા, પણ બહુ બહુ આવી ગયા, પણ લોકો પગનો કંઈ ઈલાજ નથી એમ ને.
ઘણા બહુ લખી ગયા મને.
અમે અહીંથી નીકળ્યા, તમને જોયા તો તમારા જે કન્ડિશન હતી તો અમને થયું કે નહીં, કાકાની આપણે મદદ કરવી જોઈએ, દાદાની. તો અમે તમારી મદદ કરવા જ માટે આવ્યા છે.
હાલત કરો, મદદ કરો મારા ભાઈ, તો તમે સારો રહે. કેમ કે હું આખે રખડો નહીં, કેમ કે મને બેઠા ખાવાનું મળી જાય મહિને થઈ એ વાત.
હા, બરાબર. હમણાં નિલેશભાઈ જમવાનું લઈ ગયા, પાર્સલ તમને આપી દઈએ, બરાબર?
હા હા હા, તો
અને તમે તો જમી લેજો. નિલેશભાઈ આવી જશે કાકા, જમવાનું લઈને જમી લેજો, બરાબર?
કેવું લાગ્યું છે?
સારું લાગી યાર, તમે મને ખાવા આલજો તો સારું લાગી.
આવી મદદ કોઈ દિવસ તમને કરી કોઈએ?
સારું લાગ્યું.
નહીં કરી, નહીં કરી, નહીં કરી, કોઈએ નહીં કરી, કોઈ નહીં કરી
આવી મદદ કોઈ નથી કરી. બસ અમારો તો હેતુ જ એવો હોય છે કે અમે તમારા જેવા લોકોને મદદ કરીએ અને બધે પહોંચી વળીએ.
સાહેબ. એમને દેખો, એ લોકો મને ઘણા દાણા લખી ગયા છે કે 107 8 વર્ષ થઈ ગયા લખતા લખતા, પણ કઈ મને કઈ મદદ એ લોકોએ નહીં કરી.
તો એ લોકો કંઈ મદદ નહીં કરી, ખાલી લખી ગયા છે.
અમારી જેવી મદદ કોઈ નથી કરી.
એ લોકો કે હું તમને એ ખવાડીએ, પેલો ખવાડ્યો, તમને ડોળ લાડો, તમે હેલો કરો, તો ભગવાન સંસારમાં કંઈ તો એ લોકો કઈ કઈ મને કંઈ કર્યું ને. મારા નામો ઘણા જાયલા, બહુ નામાં થયેલા છે, એક બે નહીં.
અમારું તો કાકા છે ને આ જ કામ છે, અમે લોકોના સાથ અને સપોર્ટથી જ આ કામ કરી રહ્યા છે.
એ તો વાત છે સાહેબ. આવે મને જબરા લખી લઈ જાય કે તમને 4-8 જણમાં હું આવીએ, પાછા આવીએ, ફરતા કોઈ
અચ્છા, લખીને જાય છે પછી કોઈ આવતું નથી, વાતું જ કરે છે બધા.
આવતા જ નહીં લો.
જમી લો કાકા, સારા આશીર્વાદ આપજો. અમે રજા લઈએ, અમે જઈએ છીએ કે જેથી કરીને તમારી જેવા લોકો સુધી અમે પહોંચી
હા,
પહોંચી શકીએ.
શકીએ.
મારા બાનું નામ થાવર્યો છે, કાળિયા થાવર્યા.
અને આ મારું કાર્ડ છે કાકા, દાદા, કંઈ પણ કામ હોય તો મને ફોન કરજો, બરોબર? આ નંબર છે, લો.
કીધા કોઈ હોય ને તો મેં ફોન કરાવી લેજો.
હા હા,
અને ચાલો તો તમે જરાઈ રહ્યા ને જમી લેતો ને નિરાંતે. હવે અમે રજા લઈએ છીએ, બરાબર?
ચાલો અમે રજા લઈએ છીએ,
હા સાહેબ.
આશીર્વાદ આપજો કે અમે તમારા જેવા લોકો સુધી પહોંચી શકીએ.
આશીર્વાદ આપજો સારા, બરોબર?
હવે ફોન કરવામાં તમને માલુમ પડી જાય.
હા.
હા.